એની બહુ રત્નીની વાત જોઈને આવીને ઉભો, રત્ની કાં ગયો હે એમ? નહીં મળવા આવીને ઉભો અત્યારથી કાં નાહી ગયો એની બોહન સાપુ? હું રત્ની હજુ નહીં આવી રહી.
હું રત્ના બવળી રે રત્ની રત્ની કર રહ્યા.
કઈ નહીં રે રત્ની, તારી વાત જોતો તો.
હું જોતેલા મારી વાત,
કઈ નહીં, મેં કે રત્ની આવે કેમ નહીં રે હજુ એમ.
મારી વાત મળવા એમ વાત જોતે રહ્યો એમ.
હા,
આખી જિંદગી મારી ત્યાં બરબાદ કરી નાખી છે.
તારી જિંદગી મેં કેમ કરી નાખી?
હા, તે મને વેગળી પડાવી મારે ભાઈ, તે પેલો રાખી નહીં રહ્યો મને.
રાખી નહીં રહ્યો.
હા, રત્નાની વહાણે લાગી રહી કરીને અને તોય મળવા આવીને ઉભો પણ આવતે ત્યાં હું તો
મને ખબર હતી કે તઈ ખબર પડી જતી હતી ને કાં ફાળ કાઢ્યા હે આપણ વાતે વાત થઈ જાય.
વાતે વાત થઈ જાય કે. હા, ની સોરી ખબર પડે
એની બોહન સાપુ હું ત્યારે હાવ
તેના હાથ મને આવવા નહીં દે.
આવવા નહીં દે.
હા, તું રત્ના ટેવાઈ રહી એમ કરી કરીને અને તું મને આવીને મળવા ઉભો થાય, બાકી મારી જિંદગી બરબાદ કરી શકું ઘોરંદુ વાળી.
તે હા ત્યારે તું, હા તે તું આવે ત્યારે તું આવી હું કા ત્યારે તઈ રહેતી તું
કોણ તારાથી તે પણ ત્યાં રાખો ને કે બસ શું કરું હું એમ.
રાખો ને કે
જા રત્નાન રે એમ કે મને
તે કઈ નહીં છૂટી થઈ જાય હું રાખલી
એ તાર બૈયર રહીને ફેર તું બે બે બૈયર રાખી
બહેર રીતે આંધો રાખલી એમાં શું છે?
ના તો તું છૂટું થાય જાય કે ત્યાં માણસ છૂટી કરે મન તેર
તે છૂટી થઈ જાય ત્યારે નાઈ આવજે.
કાંટા રાખજે રૂપિયા
હવે જી લે હે તી લે હે કે કેટલાક લે હે? હા વાત કરે કાંઠા રાખજે.
તે. હા, હમે વાળો લે તે છૂટી કરવાના હતી
હમે વાળો તે કઈ હું આલું?
તે કોણ આલે તું નહીં આલે તે
હું થોડો આલું, હું જી તારા બનાવેલું એનો હતી આલી કઈ હે
કે તારે ભાઈ 5 લાખ રૂપિયા લીધા તે ડબલ મેલ દે એમ કે તે ડબલ હું કાંતા લાવું રૂપિયા
યાત્રા વાર હું તે હું તારતા કામ કરતે લે તે એમ કે તને આવડે તે તું મેલ દે ડબલ એમ કે આનો
તે એમ નહીં માં સમજેતી. તે મેં મારા બાને એમ કીધું, મારો બા એમ કે રત્નાની વાહણે લાગી રહી રત્નાન રહે એમ કે.
રત્નાન રહેતી
તેના મન કોઈ દૂતરે કર નાખી તારી છોરી રત્નાની વાહણે લાગી રહી કે તે રત્નાન રે એમ કે બાહદી એમ કે રે તન કી કેમ તાર બૈયર રે એમ.
આવતી હોય ત્યારે ના આવજે, એમાં શું છે? બહેર રે કરે ને
તે અમાર ખોસવું પડે એકવાર તો બધું તેર વિચારું તેર છૂટું કરું તેર થાય કે
તે તાવ છૂટું કરીને ફેર આવવું પડે.
તું બેન રાખી તેર માહી મોટી અહીંયા નહીં કરેગી.
માહી મોટી એનો હું કા કરે? એકને માહી ને એકને મોટી હું કા કરે? બે બહેર્યો કરે કે
જ્યાં જાય ત્યાં બેહન લઈને જવાની, ઘેર નહીં મેલવાની.
હું કઈ હું જ્યાં જાય ત્યાં લઈને જાય.
હા, જ્યાં જાય ત્યાં લઈને જવાનું તાર
અહીં ઘેરનું કામ કરવા એ હું લાવે કે હું જ્યાં જમતા તે હું લઈ લઈને ફરતા હિંડી
જ્યાં જાય ત્યાં લઈને જવાનું. કઈ એમ ઘેર ઘેર છોલું મેલવાનું, ઘેરને છોલીએ રહેવા આવે તે ઘેરને તો મેલીને જાહી
એમ થોડો લઈને જાય. તે મન રેવા આવે કરીને મારી વાહન વાહે રહેવાનું એમ નથી ભાળે હે રાલતીન.
તેર
પેલી તે ઘરમાં ને ઘરમાં પડ રે ને તું એમ આવે ને તેને ઉલટી ચડાવે એવી તેર તે
ઘરમાં ઘરમાં પડે એ ઘરને રહેતી તો હું તન રહી ગઈ
મન રહેતે એમ કરીને ઘરમાં પડ રે કે અહીં જ્યાં જાય ત્યાં વાહે વાહે એમ નહીં ચાલે તેર.
તે ઘરને છોલું રહેવાનું, તે ઘરમાં પણ રહેવાનું હોય તારી ખાતે રહેવાનું કે તને જ રહેવા આવે કઈ?
તે મન રેવા આવે કરીને વાહન વાહે જ્યાં જમતા વાહન વાહે આવવાનું.
તે જ્યાં જાય ત્યાં આવવું જ પડે ને. રે કોને કોને ભરોહે આવે?
ભલે પણ માણાને હવડા ગામમાં કઈ બજારમાં કે ગમે ગામમાં કઈ કામ હોય ત્યાં જાય, તે ત્યાં તમને હાથે લઈને જાય.
હા, તે લઈ જવું જ પડે ને, તને રહે એટલે લઈ જવું પડે ને, ઘોરને રહેતી હોય તો ઘોરમાં રહે.
એ તેર તું એતરે તને અહીંથી છૂટી કરતો હે તે તું તઈ તેની વાહન વાહન જ્યાં જાય ત્યાં જતી હોય અને મારું બાનું કાઢ રહી આજ પાછી.
તે એમ નહીં રત્ના રે, એમ તે હા આપું ધણીને રહેવા જાય, ધણીને રહી કે ઘોરને સલિયે રહી, પછી એમ કરવું જ પડે ને.
પણ ધણીને રહેવું પડે તે તેની વાહન વાહન દોડતી હોય એટલે તને છૂટી કરતો હે પેલા.
તે હા વિત હું જાતે ને તેર જો જાય ત્યાં
હા તે એતરે તે તેર તું મન હતી નહીં જોઈ હું તી નહીં હેમ લાવ.
તો હું કા પહેલાથી વાહણે લાગી ગયો મારી?
તે મને ખબર હતી કે તું આવી આવી વાહન વાહન દોડ્યા કરે.
પહેલી તસલ લાગી તેર હાવ.
પહેલી અસર લાગી હતી તેમાં તો થોડી વાહન વાહન દોડતેલી.
મેં કેટલા વરા તને આઈ લવ you કરી
હે કેટલા વરા કરી હતી?
અને પોરી આમ થઈ જા ત્યાર
તે પોરી થઈ જાય તે જા તારા ધણી કન હું કરું?
2-3 મહિના થઈ ગયા તે કે મારું નિમલા એમ કે,
તે હવે હું એમ કે આ તારે કન રે કે કેમ તારું નહીં જ્યાં જાય ત્યાં હું આવું કે તને આવડે?
એમ કે નિમલા મારું કે રત્નાનું કે એમ કે તીયો
જે રત્નો કાં આવી રહ્યો આ તારા ઘેર એમ કીધું તને આવડે?
પહેલી બોલતેલી કે અહીં જાતેલી કે તું એમ કે મને હાવ રત્નો
તે હું ભણીને 2 વર્ષ થઈ ગયા ને હા 2 મહિના થયા એમ કે તને આવડે?
તીયો એમ કે તું આ કાં રહી રહી કે રત્ના ગમે દોડીને જાય એમ કે તારું નામ પડી રહ્યું ત્યાં.
મારું નામ પડ રે. લે રાલ રત્ની પણ તાં તો આ તું આવા ધતિંગ કરે એટલે નહીં.
નહીં રાખે કઈ નહીં, તારું પોરી લીલી જાય તું.
હો યાર લીજે હમ પેલા ના લઈ આવજે લી લે તે.
હો તારું પોરી યો નહીં લે કઈ રત્નાનું પોરી એમ કે.
હું કા નહીં લે હે એમ કે એ હવે તીના હું મારે ભેગો કરી દીધો ને એની બોહન છાપું કે કેમ નહીં માને તે?
અરે રત્ના નહીં માને, મને તો મારી મારીને ગોદડી વાળી મેલી તીને.
મારી મારીને ગોદડી વાળું મેલે
હા, પરા હાથ પગ ભાંગી તારલા મારા તીને.
એમ મારે લીધે.
હા તારે લીધે. હા
રાલ રત્ની બોહન છાપુ પણ તારા કામો દેવા એટલે દેવું થાય.
હું કામું મારા હેવા
આ તું કા ધણી કરીને વેગળીએ દોડતી હિંડવું જઈ
પણ તેર તું હું કાં આવીને વાટ જઈને ઊભો થાય રે મારી?
તે હું આવીને ઊભો થઈ રહ્યો તાર કી દેવાય મારે ધણી થઈ ગયો હા હું નહીં આવે.
તે તને ખબર નહીં હોય ને ધણી થઈ ગયો એમ.
તે મને ખબર હતી
તું પેલા પોરી આગળ મોકલે જા કે રત્નીને મોકલજે ઓરી કે હું ઊભો એમ વાટ જઈને ઊભો છે એમ મોકલજે એમ કરીને તેને પોરીએ મને હવડે કીધું હું આવી.
તે હા તે તું દોડી દોડીને આવે પછી મોકલે નહીં ત્યારે શું કરે?
હું તે તું કે બસ આવું જ પડે ને મારે.
હે એટલે આવવું પડે.
હું કા મને કેટલા વરાને તું મને આઈ લવ you કર્યો છે?
કેટલા વરાનું કર્યો કરીને અત્યાર સુધી તારામાં સમજવું હોય જાય કે
હું મારામાં સમજો આપણો એકબીજાનો જીવ મળી ગયો.
તે તું પાછી વાહન વાહન દોડે કે એમ કામ મેળવે? તે હા મન તું છે ને તું જવા મન તારે ધણકન મન નાઈ જવા, મન નાઈ જવા દે માર ડોહી કન.
નિજામ પોર્યું બી તારું રત્નાનું જ પોર્યું એમ કે કઈ હું વેગળી બીજાને રોહાવ
એ જીન રહેતી ને હા હું દી છૂટો થઈ ગયો તાર તો હે કા બીજે કાવા હા તારી વાત જોઈને આવીને ઊભો નહીં જાણો નહીં હા તું જા.
તે ભલે ને પોર્યું આલ દી તને હું જણીને હું બોલ નહીં રે. હાવ ગરજ હટી ગયો હે તારી.